રૂપિયા 80 કરોડના ખર્ચે નડિયાદ શહેરના સંતરામ રોડને ફ્લાય બ્રિજથી સાંકળી લેવા પંકજભાઈ દેસાઈની સરકારમાં નક્કર રજૂઆત છે. નડિયાદને સરકારી મેડિકલ કોલેજ, નવું sports complex, indoor cricket stadium, નવી એસપી કચેરી બનાવવા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની સરકારમાં માંગણી છે. વડતાલ યાત્રાધામને પોલીસ સ્ટેશનની સાથે કંજરી અને વડતાલને જીઈબીમાં ખેડા જિલ્લામાં સમાવેશ બાબતે રજૂઆત કરી છે. પંકજભાઈ દેસાઈએ નડિયાદ મનપામાં વિકાસની સાથે પાયાની સુવિધામાં વધારો કરવા સરકારને રજૂઆત કરી છે. નડિયાદ શ્રેયસ ગરનાળાને ફ્લાયઓવર મંજૂરી મળ્યા બાદ દાંડી માર્ગ તરીકે ઓળખાતો સંતરામ રોડ મહાગુજરાત સર્કલ સુધી ફ્લાયઓવર બ્રિજ વધારવામાં આવે તેવી રજૂઆત સરકારને કરી છે. 25,000 પ્રજાથી ધમધમતો રોડ પર અવરજવરને ઘણી સુગમતા અને સરળતા પ્રાપ્ત થાય તે માટે રોડ પહોળો થઈ શકે તેવી શક્યતા નથી.
ઘણા બધા કોર્પોરેશન થઈ છે, એટલે પ્રશ્નો પણ હાઉસની અંદર રજૂ કર્યા છે અને એનું વર્બેટિંગ આપને જોઈતું હશે તો હું વર્બેટિંગ આપીશ. એમાં મેં મુખ્યત્વે એવું કહ્યું છે કે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ અને એના કારણે લોકો ઉપર ટેક્સનું ભારણ ના પડે, એટલે 5 વર્ષ સુધી સરકાર જે ટેક્સ આવે છે અને ટેક્સ કલેક્શન પછી જે પૈસા આપવાના થાય છે, ચાહે એ મેન્ટેનન્સના હોય, કોઈનું પેન્શન ચૂકવવાનું હોય કે પગાર હોય, એના તમામ ખર્ચાઓ જે છે એ ખર્ચાઓની સામે આવક જાવકના હિસાબની સામે જે ખૂટતી રકમ હોય એ ખૂટતી રકમ સરકાર કોઈ ગ્રાન્ટ દ્વારા નડિયાદને આપે એવું કરવા માટે મેં રજૂઆત કરી છે અને લગભગ મારું સૂચન આવકાર્ય ગણ્યું છે, એટલે આવનારા દિવસોની અંદર એના માટેની સરકાર વ્યવસ્થા કરવાની. એની સાથે સાથે મેં બીજી એક રજૂઆત મારા શહેરી વિકાસ વિભાગના મારી માગણીઓના પ્રવચન ઉપર પણ મેં કરી છે. એની અંદર મેં જે વાય જંકશનનો જે આખો રેલવે ઓવરબ્રિજ પૂર્વ પશ્ચિમને જોડતો બનવાનો છે, એ રેલવે ઓવરબ્રિજને સંતરામ, આખો સંતરામ કવર કરી અને છેક વાણિયાવડ, અરે પારસ સર્કલ સુધી એને ફ્લાયઓવર લઈ આવવા માટે મેં 80 કરોડ રૂપિયાની રજૂઆત કરી છે. એની પણ લગભગ મહાનગરપાલિકાએ એના ડ્રોઈંગથી માંડીને બધું કરવાની કામગીરી શરૂ કરી દીધી છે. એટલે આવનારા દિવસોની અંદર અમે જે વિચારી રહ્યા છે અને મેં જે વિચારેલું છે, તો એક આ જો આપણને ફ્લાયઓવર મળે તો નીચે જે સવારથી સાંજ સુધીમાં લગભગ 25,000 જેટલી સંખ્યા આખા જિલ્લામાંથી પ્રજા આવતી હોય નડિયાદની અંદર, ખરીદી માટે હોય કે બીજા કોઈ પણ કામ માટે હોય, તો આ રોડનો મેક્સિમમ ઉપયોગ થાય છે. તો નીચે રોડ કન્જસ્ટેડ છે, હવે પહોળો થઈ શકે એમ નથી, તો ઉપર ફ્લાયઓવર થવાથી રાહત થાય અને ડાયરેક્ટ ટ્રાફિક બહારનો બહાર નીકળી જાય એવી વ્યવસ્થા થાય એવું કરવા માટેનું પણ આયોજન આપણે કર્યું છે. તો આ બે અને બીજું સાથે સાથે મેં એ પણ રજૂઆત કરી છે કે મહાનગરપાલિકા થવાથી સ્ટાફ, જે નડિયાદ મ્યુનિસિપાલિટીનો સ્ટાફ છે, એ સ્ટાફ હવે મહાનગરપાલિકા પ્રમાણે સ્ટાફ આપણને મળે અને એના માટે જે કંઈ મંજૂરીઓ સરકારશ્રીએ આપવાની છે એ ઝડપથી મંજૂરીઓ આપે તો અહીંયા કોઈ પેન્ડિંગ પ્રશ્ન સરકારના પડી ના રહે અથવા પ્રજાના પ્રશ્નો પેન્ડિંગ પડી ના રહે અને એના કારણે કોઈ પણ જાતનું ડેવલપમેન્ટ ના અટકે, એના માટેની પણ મેં રજૂઆત કરી હતી. એ પણ મેં મારા પ્રશ્ન દ્વારા અંદર હાઉસમાં રજૂ કરી.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.